વડા પ્રધાન નરેન્દ્ર મોદીની માતા પર અભદ્ર ટિપ્પણી મામલો શહેરા ભાજપ દ્વારા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો સખત વિરોધ કરાયો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પુતળાને ગધેડા પર બેસાડીને પુતળાનું દહન કરાયું. રાહુલ ગાંધીના પુતળાનું દહન કરીને ભાજપના અગ્રણીઓ અને કાર્યકરો રેલી સ્વરૂપે મામલતદાર કચેરીએ પહોંચ્યા. ભાજપ દ્વારા મામલતદારને લેખિત જ આવેદનપત્ર આપીને રાહુલ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી.
રાહુલ ગાંધી મુર્દાબાદ, રાહુલ ગાંધી મુર્દાબાદ.
नहीं सहेंगे, नहीं सहेंगे।
માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
गांधी, राहुल गांधी, राहुल गांधी, मोदी जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
અમારા શહેરા તાલુકામાં એકસો ચોવીસમાં લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈ ભર- ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમારા તાલુકા નગરની તમામ મહિલા મોરચાની તમામ સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અમે રેલી કાઢી છે. આવેદન પત્ર મામલતદાર સાહેબ શ્રીને આપ્યું છે અને કૂતરાનું દહન પણ રાહુલ ગાંધીનું અમે કરેલું છે. અને આ રાહુલ ગાંધી જે એમના માતા સમાન અપમાન કર્યું અને જે ગાળો બોલી છે, એ અમારો શહેરા તાલુકો અમ, આ ભાજપ સરકાર ક્યારે સહન નહીં કરીએ, નહીં જ કરીએ. ભારત માતા કી જય. મારું નામ કૈલાસબેન મહેન્દ્રભાઈ વાળંદ, ધારાપુર, તાલુકો શહેરા, જિલ્લો.